આગામી દિવસોમાં સંકલન અને કોર કમિટી જે કાર્યક્રમો આપવાની છે એ વિશે આપ સૌને અવગત કરાયા છે. એમાં હું ઉમેરો કરું કે હું અમારી જે જિલ્લા અને તાલુકા કક્ષાએ ચાલતી સંસ્થાઓ છે એમને વિનંતી કરું છું અને અમે ચર્ચા પણ 19 તારીખે કરવાના છીએ કે જિલ્લા અને તાલુકા કક્ષાએ આપની સંસ્થામાં પ્રવક્તા તરીકે એક વ્યક્તિની નિમણૂક કરવી અને પ્રદેશ કક્ષાએથી જે માર્ગદર્શન આવે એ મુજબ તાલુકા અને જિલ્લા કક્ષાએ સમાજ સુધી આ વાતને પહોંચાડવી. એ સિવાય કોઈ આપના પ્રશ્નો હોય તો આપ મને પૂછી શકો.
બાપુ, અત્યાર સુધી માત્ર એવું હતું કે રૂપાલાની ટિકિટ રદ થાય, રૂપાલાને હટાવો, એટલે હવે મુદ્દો એ આવી ગયો છે કે હવે ભાજપને જ હટાવો.
જો અમે તો પહેલા દિવસથી વિનંતી કરતા હતા, ગઈકાલે રાતે 2 વાગે પણ આ જ મુદ્દે ચર્ચા થઈ હતી અને અમારી એક જ માગણી હતી કે પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી તમે હટાવી દો. એમને આજે ફોર્મ ભર્યું છે, એટલે હવે અમને એવું લાગે છે કે કદાચ હાઈકમાન્ડે નક્કી જ કરી લીધું છે કે રૂપાલાને ઉમેદવાર તરીકે જાહેર કરી દીધા છે, એટલે એ ચૂંટણી લડવાના છે. એટલે અમારા આગેવાનો સાથે આજે ચર્ચા થયા મુજબ ગાંધીનગરથી અમે અહીંયા આવ્યા હતા અને અહીંયા કોર કમિટીના તમામ સભ્યોએ કલાક બેઠક કરી હતી અને એમાં અમે એવું નક્કી કર્યું કે જિલ્લા વાઇઝ જે જિલ્લા બાકી છે, માનો કે અમને આણંદ અને જામનગર સામેથી આમંત્રણ આવ્યું છે. સંકલન સમિતિની ભૂમિકા જો અત્યારે આ આંદોલન છે એ સ્વયંભૂ છે અને ગામે ગામ સુધી પહોંચ્યું છે. એટલે હું પણ કહું કે હું નેતા તો વાત ખોટી, નેતા સમગ્ર ક્ષત્રિય સમાજ છે. અમારું સંકલન સમિતિનું કામ એટલું જ છે કે આ આક્રોશ કદાચ યુવાનોને ગેરમાર્ગે ન દોરે અને આંદોલન અમારું સંયમ, શિસ્ત અને અમારી ખાનદાનીની ખમીરી મુજબ આ મીડિયાએ પણ અને ગઈકાલે સરકારે પણ અમારું જે મહાસંમેલન થયું એના વખાણ કર્યા કે ભાઈ ગુજરાતનો રેકોર્ડ તૂટ્યો. આપ મીડિયાના મિત્રો તો જાણો છો કે છેલ્લે જે સંમેલન થયું એના પછી ગુજરાતનું મોટામાં મોટું સંમેલન હોય સંખ્યાની દ્રષ્ટિએ તો એ ક્ષત્રિય અસ્મિતા સંમેલન હતું. એટલે અમારી ભૂમિકા સ્વયં સ્પષ્ટ છે. આ જન આંદોલન છે, આનો કોઈ નેતા હોય એવું હું કહું તો ખોટું છે. કાલે હું વિડ્રો થઈ જાઉં તોય આંદોલન બંધ રહેવાનું નથી, પણ આંદોલન એ સ્વયંભૂ છે. એટલે અમે સમાજના યુવાનોને આજે પણ જુઓ અપીલ કરી કે તમે સભામાં જાઓ. આજે પણ 2-3 જગ્યાએ ભાજપની જે રેલી હતી, સભા હતી, એમાં વિરોધ થયો, કારા વાવટાથી વિરોધ થયો. તો અમે અહીંથી જાહેર કરીએ છીએ કે વિરોધ કરવો, પણ બંધારણે જે આપણને હક આપ્યો છે એ પ્રમાણે શાંતિને સંયમથી વિરોધ કરવો.
બાપુ, આજે રાજકોટમાં કેમ વિરોધ નતો કર્યો?
રાજકોટમાં
ત્યાં બંધારણ નતું એવું?
ના, રાજકોટમાં વિરોધ થયો, પણ વિરોધ કરનારા અમારા કાર્યકરોને પહેલાંથી અટકાયત કરી દેવામાં આવી હતી અને ત્યાં આગળ અમારા આગેવાન છે એમને પણ પ્રેસ કરી અને વાત કરી છે. એટલે અમારો આશય એ છે કે ભાઈ સીધે સીધો ઘર્ષણ ન થાય, કારણ કે સીધે સીધું ઘર્ષણ થાય એના કરતાં એમની સભા હોય, એમની રેલી હોય, એ ગ્રામમાં પ્રચાર આવે. કારણ કે અમે અગાઉથી કીધું છે કે ગુજરાતના 4000 ગામોમાં ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ પ્રચાર કરવો નહીં એવા બોર્ડ વાગ્યા છે. તો અમારી આ અપીલ છે, આહવાન એ યથાવત છે કે ભાઈ તમારા ગામમાં, નગરમાં, શહેરમાં જ્યાં પણ તમે રહેતા હોય તો તમામ સમાજ અને પ્રજાજનોને સાથે રાખી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને નાકામાં, દરવાજામાં શિસ્તપૂર્વક, સન્માનપૂર્વક રોકી અને તમે કહેજો કે ભાઈ તમે અંદર પ્રવેશ કરશો નહીં.
અચ્છા બાપુ, બે વાત. રાજકોટમાં વિરોધ કરવા કોણ ક્યાંથી વિરોધ કરતું હતું, કેટલા લોકો હતા, ક્યાંથી એમની અટકાયત કરવામાં, એ વિશે.
એ બાબતે અમે જવાબદારી અમારા ત્યાંના પીટી આગેવાન પીટી જાડેજા સાહેબને આપી છે, એટલે એ બધું ત્યાં સંકલન કરે છે. કારણ કે અમારું એક કેન્દ્રબિંદુ રાજકોટ છે. રાજકોટ અમારું કેન્દ્રબિંદુ, ગુજરાતની 26 સીટો છે, પણ મુખ્ય કેન્દ્રબિંદુ રાજકોટ છે કે કઈ રીતે રૂપાલાને હરાવી શકાય. એટલે ત્યાં સંકલનની જવાબદારી અમારા ત્યાંના જે સંગઠનો છે એ સંગઠનોને સોંપેલી છે. આ તો મેં મીડિયમના માધ્યમથી મેં જાણ્યું, એ વાત હું આપના સમક્ષ મૂકું છું.
કરણસિંહ,
અચ્છા, ગઈકાલે
તમે રામ રાજ્યની વાતો કરો છો, યુદ્ધ છેડાઈ ગયાની વાત કરો છો. પહેલે દિવસથી તમારો એજન્ડા ક્લિયર હતો. ગઈકાલે રાતે સંમેલન થયું, ગઈકાલે રાતે મિટિંગ થઈ, તમારો પાર્ટ 1 આંદોલન પૂરું થઈ ગયું. તમે યુદ્ધ જીતી ન શક્યા, લક્ષ્ય તમારું સાકાર ન થયું. તમને લાગે છે પાર્ટ 2માં બધું થઈ જશે?
બધું જ થશે, અમે યુદ્ધ જીતવાના છીએ. પણ અમે પાર્ટ 1 એટલે કર્યું હતું કે લોકશાહીમાં સ્ટેપ હોય, કોઈ પણ રણનીતિ હોય અથવા કોઈનો વિરોધ કરવાનો હોય, કોઈ માગણી હોય તો એકી સાથે ના હોય. કારણ કે એકી સાથે ચલો માનો કે અમે એકદમ મહાસંમેલન બોલાવ્યું હોત તો લોકો પણ કહોત કે ભાઈ સીધું મહાસંમેલન બોલાવ્યું એના કરતાં સ્ટેપ બાય સ્ટેપ ગયા હતો.
પણ તમારી પાસે સમય ક્યાં છે હવે?
અમારી પાસે સમય જ સમય છે, હજુ 7મી તારીખે મતદાન છે અને અમારે તો એક જ અપીલ કરવાની છે. અમારે તો જો ગામ સુધી
એટલે હવે તમારો એજન્ડા ક્લિયર થઈ ગયો કે રૂપાલાની ટિકિટ કદાચ ફોર્મ પરત ન ખેંચે તો હવે તમે એનો વિરોધ કરશો, બાકી તમે નક્કી કરી લીધું કે એનું નહીં ખેંચાય પરત. હવે તો એટલે સમય રહ્યો ને.
અમે તો હજુ આશાવાદી છે. અરે અમે તો હજુ આશાવાદી છીએ. અમને કાલ સરકાર અમે રજૂઆત કરી છે અને અમે કીધું કે અમારી બીજી કોઈ માગણી જ નથી. હજુ તમે કહો છો એમ કંઈક 22 તારીખ પાછું ખેંચવાની હોય તો કદાચ ભાજપની રણનીતિનો ભાગ હોય કે બીજી ઉહાપો ના થાય બીજી કોઈ સીટો ઉપર, એટલે
કરણસિંહજી, પાટીદાર આંદોલન સાંભળો.
બાપુ, હજુ સમાધાન માટે મીટિંગ કરવા બોલાવશો તો હજુ એકવાર ફરી એકવાર જશે સંકલન સમિતિ?
કોઈ સંકલન સમિતિ જશે નહીં. કાલે તો અમારું જે સંમેલન હતું,
યથાવત રહેશે.
મને મારી વાત પહેલી સાંભળી લો. અમારી રણનીતિ સ્વયં સ્પષ્ટ છે, અમારી તૈયારીઓ સ્વયં સ્પષ્ટ છે. અમે કચ્છ કચાઈન ક્ષત્રિય સમાજ અને ક્ષત્રિય સમાજની સાથે જોડાયેલો તમામ સમાજ ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરશે, કરશે ને કરશે. હજુ પુરુષોત્તમ રૂપાલા જોડે, ભાજપ જોડે ચાન્સ છે કે 12-22 તારીખ સુધીમાં એમનું ઉમેદવારી પાછું ખેંચી લે.
બાપુ, એક મિનિટ, એક મિનિટ, બાપુ, એક વાક્ય પૂરું અધૂરું જ રહી ગયું. તમે એવું કહ્યું કે બની શકે ભાજપની રણનીતિ જરા વિસ્તારપૂર્વક કોને આખું વાક્ય પૂરું.
ના, રણનીતિ એટલે દાખલા તરીકે આ કાલે અમે જે મહાસંમેલન બોલાવ્યું એના સંદર્ભમાં અમને સરકારે બોલાયા તો અમે ગયા, અમે અમારી આ જ વાત કરવા ગયા હતા, અમને બોલાયા તો અમે ગયા.
માનો છો એવું તમે માનો છો કે કહેવા એવું માંગો છો કે બની શકે કે ક્યાંય ઉહાપોહ ન થાય એટલે છેલ્લી ઘડીએ રદ કરી, એવો તમને વિશ્વાસ છે?
હા, હજુ અમને વિશ્વાસ છે. હા, હજુ, કારણ કે એમને એવું કહ્યું અમને કાલે સરકારે, કાલે જે ત્રણ જવાબદાર વ્યક્તિઓ હતા, માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ હતા, માન્ય CR Patil હતા અને માન્ય હર્ષ સંઘવી હતા, તો અમે બધાએ એકી જ અવાજે કીધું કે તમે પહેલાં તો અમે એવું કીધું કે એમને ઉમેદવાર જ ના બનાવશો, બરાબર? તો એમને ઉમેદવારી તો નોંધાઈ દીધી. એટલે અમને હજુ અમે એમને કીધું કે હજુ તમારી પાસે સમય છે, તમે વિડ્રો કરાવી શકતા હોય ને નિયત તારીખ સુધી, તો પછી અમે ભેગા થઈને આવીશું તમને ગળ્યું મોઢું કરાવવા, ઉમેદવારી પાછી ખેંચાઈ લેશો તો. કારણ કે લોકશાહીમાં તો આ પ્રક્રિયા છે અને અમને આશાવાદ છે, આશાવાદી રહેવું એ કોઈ ગુનો નથી.
બાપુ, પાટીદાર અગ્રણી છે.
બીજી વાત એ કે તમે એવું કીધું કે ગઈકાલે સરકારને મળ્યા, આંદોલનના વખાણ કર્યા, એ વિસ્તારપૂર્વક કોણ આંદોલન વિશે એમને શું કહ્યું? નહીં, ગઈકાલે રાજકોટની રેલી વિશે.
આંદોલન વચ્ચે જો આમાં કેવું છે કે અમે ડે વનથી કીધું છે કે અમે કોઈ સમાજ સામે નથી, અમારું કોઈ પણ આંદોલન હશે એ શાંતિ. તો રાજકોટનું જે મહાસંમેલન થયું, બરાબર, તો સરકારે એવું કીધું કે ભાઈ આટલા લાખો ક્ષત્રિયો ભેગા થયા અને તમે જે સંયમપૂર્વક ધીરજપૂર્વક કોઈને અડચણ ન થાય એવી રીતે આંદોલન કર્યું છે, એટલે અમે તમારા આભારી છીએ. તો અમે પણ એવું કહ્યું કે ભાઈ અમે કીધું હતું સરકારને કે અમારું આંદોલન લોકશાહી ઢબે છે અને બંધારણમાં દરેકને અધિકાર આપ્યા છે, તો એ અધિકારની રૂએ અમે સંમેલન કરવાના છીએ. અમને સંમતિ આપો, મંજૂરી આપો તોય કરવાના છીએ, ના આપો તોય અમારો આક્રોશ છે તો અમે કરવાના છીએ, તો અમને મંજૂરી આપો. તો મંજૂરી આપી તો અમે સરકારનો આભાર માન્યો. જી
બાપુ, પાટીદાર અગ્રણી છે અશ્વિન સાકડાસરિયા.
બાપુ, આજ સમાજની બે મહિલા અગ્રણીઓ છે, એક પ્રજ્ઞાબા અને એક પદ્મિનીબા. બંનેની વાત એક સરખી છે. એણે એવું કીધું, સંકલન સમિતિ પર અમને ભરોસો નથી, અમે અમારી રીતે કામ કરશું.
બંને વાત નહીં, અત્યારે 10 જેટલી ઓડિયો ક્લિપ આવી છે, 10 આવી છે.
ગઈકાલે રાત્રે એણે એક ઓડિયો ક્લિપ બી આવીને એમાં એણે એવું કીધું કે એ લોકો એની રીતે કરશે, અમે અમારી રીતે કરીશું.
પહેલા તો બાપુ, આ બે મહિલાઓ જે સમિતિના સભ્ય છે કે નહીં એની ચોખવટ કરી દો ને.
આજે ઉમેદવાર એક ઉપર પ્રવક્તા તરીકે તમે સ્ટેન્ડ ક્લિયર કરો કે તમારી સમિતિમાં એ છે કે કેમ, અને એનું જે કોઈ વિરોધ છે, જે કોઈ પ્રદર્શનો કે જે કોઈ કામગીરી, એને તમે માન્ય ગણો છો કે કેમ? આ બંને બાબતે સ્ટેન્ડ ક્લિયર કરો.
જો સ્ટેન્ડ ક્લિયર જ છે. ગુજરાતની 550 સંસ્થાઓ, 550 સંસ્થાઓમાંથી પ્રતિનિધિત્વ કરતી 90 ઉપરાંત સંસ્થાઓ, 90 ઉપરાંત સંસ્થાઓમાંથી પ્રતિનિધિત્વ કરતી કોર કમિટી. એટલે આ સંકલન સમિતિમાં આપે પૂછ્યું એમ કે કોઈ સંસ્થા સાથે સંકળાયેલા હોય તો એના પ્રમુખ અથવા મહામંત્રી, આ બે વ્યક્તિઓ સંકલન સમિતિમાં સામેલ છે. અને એમાંથી જે વ્યક્તિઓ હોય એમાંથી 20 જણા અગત્યના આગેવાનો જે સંસ્થાઓ સાથે સંકળાયેલા છે એ કોર કમિટીમાં સામેલ છે અને જરૂર પડે સંકલન અને કોર કમિટીનું વિસ્તરણ પણ કરવામાં આવશે. આપે કહ્યું એમ કે લોકશાહીમાં અમે ક્ષત્રિય સમાજનું પ્રતિનિધિત્વ કરીશું, આમાં કોઈ વ્યક્તિગત એજન્ડા છે નહીં, બરાબર? અને લોકશાહીની અંદર દરેક વ્યક્તિને પોતાના અધિકારો, જો એમને એવું લાગતું હોય.
એવું નહીં બાપુ, મોસ્ટ ઓફ સંસ્થાઓ જે છે એ આ સંકલન સમિતિ સાથે જોડાયેલી છે, તમે કીધું એમ. હવે એની ઉપર જ તમારા જ સમાજની બે મહિલા અગ્રણીઓ સવાલ ઉઠાવે ને એવું કહે કે સંકલન સમિતિ પર અમને ભરોસો નથી. પ્રજ્ઞાબાઈએ તો ત્યાં સુધી કીધું કે અમે જોહરની વાત કરી તો નરેન્દ્રભાઈ સાથે સીધી વાત કરી શકીએ એવા જ મોટા 4-5 આગેવાનો આયા, અમને સમજાયું, પણ હવે એ લોકો એકલા જઈને મુલાકાત કરી આવે છે. આવા બધા સ્ટેટમેન્ટો એના આવે છે.
જો મુલાકાત બધાને પૂછીને કરવામાં આવે છે અને લોકશાહીમાં દરેક વ્યક્તિને પોતાની રીતે અભિવ્યક્તિની આઝાદી છે, એટલે અમે કોઈને ફોર્સ ના કરી શકીએ કે તમે ના બોલશો. જેને બી પોતાની વાત, હા, અમે એટલું જ કહીએ કે જ્યારે આખો સમાજ એક દિશામાં ચાલી રહ્યો હોય, બરાબર, અને આપ કહેશો મુલાકાત, તો મુલાકાત માટે અમે કોર કમિટી મળ્યા પછી જે શુભચિંતકોના અમને ફોન આવ્યા હતા અને અમારા સભ્યો છેક સુરત સુધી હતા, એટલે કોર કમિટીને મળવા જવાનું હતું. સંકલન સમિતિમાં તો 90 સંસ્થાઓ છે, એટલે 500 માણસ થાય, એટલે કોઈ પણ વાટાઘાટો કરવી હોય ને તો 15થી વધારે કોઈ માણસો વાટાઘાટો ના કરી શકે. મિત્રો,
એવું નહીં બાપુ, એ તમારી સંકલન સમિતિ ઉપર જ સવાલ ઉઠાવે છે, એટલે એના જે આરોપ છે એને તમે માન્ય ગણો છો કે એના આરોપને તમે ઉડાવો છો એમ?
અમે આ બાબતે હું કોઈ કોમેન્ટ કરવા માગતો નથી. એમને જે પણ કહેવું હોય કહેવા માટે એ પોતે વ્યક્તિગત રીતે કહી શકતા હોય છે, લોકશાહી છે, પણ એમને સમજવું જોઈએ કે ભાઈ એમની જે વાત છે એનાથી સમાજને નુકસાન ન થાય.
બાપુ, એક નિવેદન સાંભળેલું, અશ્વિનભાઈ સાકડાસરિયા, તેમણે આ નિવેદન આપ્યું છે કે ઓક્ટોબર મહિનાની અંદર છાપામાં આર્ટિકલ આવી હતો કે ક્ષત્રિય સમાજ નપુંસક રાજા એક હતા અને રોટી બેટીનો વ્યવહાર પણ એક પોલિટિકલ નેતાએ કર્યો હતો. એ વખતે એમણે એકલાએ વિરોધ કર્યો, એમને કેસ પણ ચાલે છે, ત્યારે કોઈ ક્ષત્રિય સમાજનું વ્યક્તિ છે આ મામલે આવ્યું નહોતું.
હું કોઈ વ્યક્તિગત ટિપ્પણી કરવાનો જવાબ આપવા માગતો નથી, સોરી.
સવારે સભા રૂપાલાએ સંબોધી ત્યારે ક્ષત્રિય સમાજના ભાજપના નેતાઓ છે તે પણ ત્યાં હાજર હતા અને રૂપાલાએ એવું પણ કહ્યું કે મારે ક્ષત્રિય સમાજના સાથની જરૂર છે.
જો ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા નેતાઓ એ એમના પાર્ટીની જવાબદારીના ભાગરૂપે અથવા એમના ત્યાંથી જે પ્રોટોકોલ હોય એ મુજબ હાજર હોય, પણ તમે જુઓ કે ક્ષત્રિય સમાજનું આંદોલન થયું, મોટું મહાસંમેલન થયું, એટલે મને આશ્ચર્ય એ થાય કે પહેલાંય ચૂંટણીઓ આવી ગઈ ઘણી બધી, પણ કોઈ ઉમેદવારે મંચ ઉપરથી લિસ્ટ નથી વાંચ્યું, તો એમને ક્ષત્રિય સમાજના આગેવાનનું લિસ્ટ વાંચવા મજબૂર થવું પડ્યું છે. આ અમારો વિજય છે. પહેલાં ક્યારે તમે જોયું મીડિયાના મિત્રોએ કે આ સભામાં ક્ષત્રિય આગેવાનો આટલા? અચ્છા, એ આગેવાનો હતા એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય કે વ્યક્તિગત રીતે જ ગયા હોય. અમારી સંકલન સમિતિનો કોઈ પ્રમુખ, મહામંત્રી કે કોર કમિટીનો અથવા આ આંદોલન સાથે સંકળાયેલી કોઈ સંસ્થાનો આગેવાન ત્યાં હોય તો તમે મને કહો. એ જે આગેવાનો ગયા છે એ ભારતીય જનતા પાર્ટી અને એની જે પ્રવાહ વિચારધારા છે એના સાથે જોડાયેલા જાય, એમાં લોકશાહીમાં અમારે કશું. પણ મને એ થાય છે આશ્ચર્ય કે પુરુષોત્તમભાઈ રૂપાલાએ લિસ્ટ વાંચ્યું આટલા બધા બીજું શેડ્યુલમાં કે 10 ક્ષત્રિય આગેવાનો, એટલે અમારો વિજય ગણું છું હું એને કે અમને કમસે કમ ક્ષત્રિય સમાજની નોંધ તો લેવી પડી. અત્યાર સુધી નથી લેવાતી. અત્યાર સુધી કોઈ ઉમેદવારે આટલી બધી ચૂંટણીમાં કે આટલા ક્ષત્રિયો હાજર છે એવું કોઈને કીધું નહોતું, એટલે અમે એને પોઝિટિવ ગણીએ છીએ.
બાપુ, આની પહેલા જ્યારે ભાજપના જે ક્ષત્રિય આગેવાનો છે એની સાથે આની બેઠક એક થઈ હતી, એ પહેલા તમે એવું કીધું હતું કે લોકશાહીમાં સંવાદનું સ્થાન છે, પરંતુ આ છેલ્લી બેઠક, આના પછી કોઈ બેઠક નહીં. પરસોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ એક જ વિષય અને એ વિષય એ લોકો સામેથી જણાવે તો જ બીજી મુલાકાત થશે, બાકી મુલાકાત નહીં થાય. ગઈકાલે તમને જે કોઈને ફોન આવ્યો હોય, આ રજૂઆત સાથે ફોન આવ્યો હતો અને જો આ રજૂઆત સાથે ફોન નથી આવ્યો તો તમે કીધું હતું કે અમે મળવા નહીં જઈએ અથવા તો નહીં મુલાકાત કરીએ, તો મુલાકાત કેમ થઈ?
આમાં શું છે કે અમારા જ સંકલન સમિતિના આગેવાનો ને સમાજના શુભચિંતકોનો ફોન હતો, ભાઈ કાલે મોટું મહાસંમેલન તમે કર્યું તો સરકાર તમને મળવા માગે છે. એટલે અમને પણ એવું થયું કે આપણી જે માગણી છે તો અટલ જ છે, એક લીટીનો ઠરાવ છે. તો એ બધાનું એવું કહેવું હતું કે આપણે એક વખત મળવું જોઈએ, એક વખત મળવું જોઈએ. અને આમાં કોઈ કુલડીમાં ગોળ ભાગવાનો નહોતો. અહીંયા પણ નક્કી થયું હતું ને એ દિવસે પણ નક્કી હતું કે અમે ગઈકાલે જ્યાં અમારો મુદ્દો કોઈ બીજો હતો જ નહીં, કેવળ ને કેવળ આટલો મુદ્દો હતો કે ભાઈ પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી રદ થયા સિવાય અમારી કોઈ માગણી જ નથી. અને તમે અત્યારે સંતોષી દેતા હોય હાલ તો હાલ જ તમને ફૂલહાર કરી દઈએ અને ઘડી મોઢું કરાવી દઈએ, એટલે આ સિવાય બીજું કોઈ વાત નથી. ધન્યવાદ. હવે એક જગ્યાએ
આવતીકાલે એક મિનિટ, આવતીકાલે અમિત શાહ આવે છે ગુજરાત, 18 તારીખેનો રોડ શો છે અને 19 તારીખેનું નામાંકન છે. બીજી વખત ઈ મળવા બોલાવશે તો જશો કે કેમ? કારણ એક મિનિટ, કારણ કે રાષ્ટ્રીય નેતૃત્વ છે. બીજો વિષય સાણંદ અને કલોલ બે એમના.
વિસ્તારમાં આવતી વિધાનસભા છે અને ત્યાં ક્ષત્રિય વસ્તી રહે છે, એમનો વિરોધ કરશો નહીં કરો કે રાજકીય નેતૃત્વનો વિરોધ
ભાઈ, એ તો જનરલ મેં વાત કરી જ દીધી ને, એટલે એમાં કોઈ વ્યક્તિગત ઉમેદવાર દીઠ મારે કશું કહેવાનું હોતું નથી.
અને મળવા બોલાવશે તો?
કોઈ મળવા એ કોર કમિટીને પૂછીશું અમે. અત્યારે હાલનું સ્ટેન્ડ હું આપને કહું છું, અત્યારે હાલનું સ્ટેન્ડ કહું છું કે કોઈ પણ બોલાવે, અમારી માગણી આ જ છે. અમારી માગણી પુરુષોત્તમ રૂપાલાની ઉમેદવારી અને રદ થવાની હોય તો થઈ ગઈ હોત, અને તોય અમે હોપફુલ છીએ. એટલે વ્યક્તિગત કોઈ નેતા કે કોઈ XYZમાં અમે પડતવા માગતા નથી. સમાજ જ નેતા છે, વ્યક્તિ કરતાં સમાજ મોટો છે અને ક્ષત્રિય સમાજ અને સહયોગી સંસ્થાઓ જે કહે છે એ પ્રમાણે જ આ આંદોલન ચાલુ રહ્યું છે. આ આંદોલનને વિડ્રો કરવાનો કોઈ પ્રશ્ન નથી, એટલે કોઈ ભ્રામકતામાં કોઈ અફવામાં આવવું નહીં. આજે પણ કેટલાક મીડિયામાં ચાલતું હતું કે 2 વાગે એમ કે ભૂપેન્દ્રભાઈના બંગલે એમ કે બધા જોડે લંચ લઈ રહ્યા છે, તો મેં તો મારા ઘેર લંચ લેતો હતો. એટલે આ બધી વાતો આવશે. ટીઆરપી વધારવા માટે કોઈ આવું કરતું હોય તો એ એમને મુબારક છે. પણ માનો કે કાલે પણ અમે ગોતા બેઠા હતા અને કોઈ ચેનલ ચલાવતી હતી કે મિટિંગ ચાલુ થઈ ગઈ, મિટિંગમાં XYZ હાજર છે. અરે ભાઈ, અમે અહીં છીએ, 12:15 વાગ્યા સુધી તો અમે અહીં છીએ. એટલે મીડિયાના મિત્રોને પણ વિનંતી કરું કે તમે અમને ખૂબ સહકાર આપ્યો છે, અમે તમારા ઋણી છીએ. આખો ક્ષત્રિય સમાજ અને ગુજરાતની જનતા તમારી આભારી છે. પણ અમે જે વાત કરીએ છીએ એ અમારું સ્ટેન્ડ ક્લિયર છે. અને આપ સૌ અહીંયા પણ અત્યારે આવ્યા અને 19 તારીખે અમારી 4 વાગે સંકલન સમિતિની મિટિંગ છે, એમાં પણ અમે આપને જાણ કરીશું. આપ સૌ ઉપસ્થિત રહેજો. આપનો સૌનો આભાર.
કરણજી, છેલ્લો સવાલ, બાર વર્ષે વડાપ્રધાન આવવાના છે, ત્યાં સુધી લાગે છે કે આંદોલન સમેટાઈ જશે અથવા તો એમનો પણ વિરોધ કરવાના છે? એ રાજકોટથી જ શરૂઆત કરવાના છે.
આંદોલન આનો રાજકોટ એપિક સેન્ટર છે અને અમે તમને 19 તારીખે કહેશું. રાજકોટ અમારો પહેલો ટાર્ગેટ છે. અમે એવી ટીમ બનાવીશું, અમે એવો પ્રચાર કરીશું, અમે ત્યાં ધામા નાખીશું. અમારો પહેલો ટાર્ગેટ પુરુષોત્તમ રૂપાલા છે ને એમને હરાવવા માટે જે કરવું એ કરીશું. આપણા દેશમાં જેને આવવું હોય ગુજરાતમાં, ગુજરાત દરેકનું છે, આવે, પ્રચાર કરે. અમે કોઈનો વિરોધ, ટૂંકમાં કહેવાનો મતલબ કોઈ આવતું હોય તો આવે, પણ વિરોધની જે વાત કરી એ તો અમારી જનરલ છે અને એ અમે અમારા સમાજ, અમારો સમાજ સમજી જ ગયો છે શું રણનીતિ છે. એટલે આમાં વિશેષ કંઈ આપણે સ્પષ્ટતા કરવાની રહેતી નથી. ધન્યવાદ.
જય માતાજી. હું સુખદેવસિંહ વાઘેલા, કોર કમિટીના સંકલનકર્તા તરીકે આજથી હવે અમે એવી જાહેરાત કરીએ છીએ કે હવે યુદ્ધના નગારા તો વાગી ચૂક્યા છે, એટલે લડ્યા સિવાય છૂટકો નથી. એટલે લડવા માટે કાર્યક્રમો હોવા ખૂબ જરૂરી છે. એટલે આવતીકાલે ભગવાન શ્રી રામ જે અમારા ઈષ્ટ પુરુષ કહેવાય અને એવું પણ કહેવાય કે ભગવાન શ્રી રામ એટલે રામ રાજ્ય, અને આ એક સંદેશ આપી રહ્યા છે કે રામ જન્મ થયો હોય ત્યારથી રામ રાજ્ય આવે. એટલે આવતીકાલથી જે યુદ્ધ થવાનું છે એ રામ રાજ્ય લાવવા માટેનું યુદ્ધ થવાનું છે. એટલે કાલે ગામડે ગામડે, છેવાડાના ગામડા સુધી અમારો મેસેજ જશે કે ભગવાન શ્રી રામની ખૂબ ધામધૂમથી પૂજા અર્ચના કરવામાં આવે. રામ ભગવાનનો જન્મ થયો તો 12:39, તો એ ટાઈમે ખૂબ મોટી સંખ્યામાં મહાઆરતી કરવામાં આવે અને ખૂબ મોટી સંખ્યામાં બધા ભેગા થઈને, કારણ કે એવું કહેવાય છે કે ઉત્સવથી જ માણસના જીવનમાં ઉત્સાહ આવે એવું આપણા શાસ્ત્રમાં કીધેલું છે. એટલે આ ઉત્સાહ લાવવા માટેનો કાર્યક્રમ અમે આપવા જઈ રહ્યા છીએ. સાથે સાથે રામ જન્મોત્સવ નિમિત્તે ગામમાં શોભાયાત્રા કાઢવી અને એ શોભાયાત્રામાં ઢોલ નગારા સાથે દરેકે દરેક જ્ઞાતિના માણસો જોડાય, કારણ કે રામ એ ફક્ત ક્ષત્રિયોના નથી, રામ એ તમામ જ્ઞાતિના છે અને તમામ જ્ઞાતિએ અમને સહકાર આપેલો છે. તો આ શોભાયાત્રામાં તમામ જ્ઞાતિના માણસો જોડાશે અને એ જે સભા ભરાશે અને એ સભામાં ગામે ગામ એવું નક્કી કરવામાં આવશે કે પુરુષોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધમાં મતદાન કરવામાં આવશે અને ખૂબ મોટી સંખ્યામાં, કારણ કે તમે જોજો કે ગામડાઓમાં કે અહીંયા સિટીમાં રહેતા હોય તો સોસાયટીમાં પહેલાં રાજપૂતોને મકાન લેવું હોય ને તો બધા થોડાક ડરતા હોય છે બીજી જ્ઞાતિના, પણ એક વખત રાજપૂતને મકાન આપી દેવામાં આવે ત્યારે પછી એ એટલો બધો પ્રિય થઈ જતો હોય છે રાજપૂત દરેક જ્ઞાતિ માટે, કારણ કે રાજપૂત હંમેશા દરેક જ્ઞાતિને સાથે લઈને ચાલતો હોય છે. એટલે એ રાજપૂત જ્યારે પછી સોસાયટીમાં રહેવા આવતો હોય છે ત્યારે તમામ જ્ઞાતિ એને ચાહતી હોય છે અને બધાને સાથે લઈને ચાલતો હોય છે. એટલે એક કાર્યક્રમ અમે આપીશું કે બધાને સાથે લઈ અને દરેક સમાજને સાથે લઈ અને અમે મતદાન કરવાની બધાને વિનંતી કરીશું અને તમામ 100% ગામમાં સોસાયટીઓમાં મતદાન કરે અને એ પણ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે, એનું રણટંકાર અત્યારે હું કરવા માગું છું.
તમામ કાર્યકરોને બૂથ લેવલ સુધી મોકલવામાં આવશે. અમે જિલ્લા કક્ષાએથી જે અમારી કોર કમિટી છે એ કોર કમિટીમાં જુદા જુદા જિલ્લાના મહાનુભાવો જે સમાજ સાથે જોડાયેલા છે, જે સમાજના આગેવાનો છે, એ તમામ જિલ્લાના મહાનુભાવો જોડાયેલા છે આ કોર કમિટીમાં. એટલે તમામ મહાનુભાવોને કામ સોંપવામાં આવશે. મહાનુભાવો તાલુકા કક્ષાની ટીમો બનાવશે, તાલુકા કક્ષાની ટીમો ગામ કક્ષાની ટીમ બનાવશે અને ગામ કક્ષાની ટીમો શેરીએ શેરીએ અને ફળીએ ફળીએ જશે અને તમામ માણસોને આ વોટિંગ કરવાનું અને એ પણ ભાજપની વિરુદ્ધમાં વોટિંગ કરવાનું એવું માર્ગદર્શન આપવામાં આવશે. બૂથ લેવલની કામગીરી એને કહેવામાં આવે છે કે આ બધા બૂથ લેવલની કામગીરી કરશે. જ્યાં જ્યાં ભાજપની રેલીઓ થશે, સભાઓ થશે, જ્યાં જ્યાં ભાજપના મેળાવડા થશે તે તમામ જગ્યાએ કાયદાની મર્યાદામાં રહીને અમારા દેખાવો કરવામાં આવશે અને આ રીતે ભાજપનો વિરોધ કરવામાં આવશે. કોર કમિટીની રચનામાં અમે તમામ ક્ષત્રિય સમાજોને લીધેલા છે અને આ તમામ ક્ષત્રિય સમાજ ગામડે ગામડે પ્રચાર કરશે કે ક્ષત્રિયો એટલે રામ રાજ્ય લાવવા માટેનો પ્રચાર, એટલે ભાજપની વિરુદ્ધમાં મતદાન કરીને 100% મતદાન કરીને એ કઈ રીતે આગળ વધવું એની એક પ્રક્રિયા કરવામાં આવશે. અને બાકી રહેલા જિલ્લાઓ જેવા કે આણંદ અને જામનગર, એમનું તો મને અત્યારથી આમંત્રણ આવી ગયું છે. આણંદવાળા તથા જામનગરવાળા કે મહાસંમેલન અમારે અમારા જિલ્લામાં બોલાવવું છે. એટલે જે જે જગ્યાએ અમે વધારેમાં વધારે પ્રતિભાવ પાડી શકીએ, જ્યાં અમારી શક્તિઓ વધારે દેખાડી શકીએ, જે ભાજપની સીટો ઉપર અમે જેટલી સીટો કાપી શકીએ, કારણ કે 100% હવે લડી લેવાનું છે. જ્યારે નક્કી જ થઈ ગયું છે, રણબુંગીઓ વાગી ગયો છે, ત્યારે હવે બધા જ લડવૈયા અને લડાઈના મૂડમાં આવી ગયા છે. એટલે બધા જ જિલ્લાઓમાં જવામાં આવશે અને મહાસંમેલનો બોલાવવામાં આવશે. એમાં ખાસ શરૂઆત આણંદ અને જામનગરથી કરવામાં આવશે. રૂપાલાભાઈની ઉમેદવારી પાછી ન ખેંચાય, જો હવે એમણે ઉમેદવારી તો કરી દીધી છે એટલે આપણે કંઈ કરી શકવાના નથી, પણ પાછી ન ખેંચાય તો ભાજપની વિરુદ્ધ 100% તમામ ક્ષત્રિયો, ફક્ત રાજપૂત નથી બોલતો, તમામ ક્ષત્રિયો અને એ તમામ ક્ષત્રિયો તમામ સમાજને સાથે લઈ અને ભાજપની વિરુદ્ધમાં મતદાન કરાવશે, કરાવશે ને કરાવશે.